જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ પડવો એટલે પહેલું નોરતું, નવરાત્રિ ઉત્સવનો પહેલો દિવસ. આજથી અખંડ દીપ, જવારા અને કળશનું સ્થાપન કરી ગરબો પ્રગટાવી મા અંબાની નવદુર્ગાની સ્થાપના પૂજા કરાય છે. નવદુર્ગા એ હિન્દુ ધર્મના શક્તિ અને ઉપાસનાની પરંપરાના દેવી છે. નવરાત્રિના આ 9 દિવસ માતાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરાય છે. શાસ્ત્રોના કહેવા મુજબ નવરાત્રિની શરૂઆત જે વારથી થાય છે તે વાર મુજબ દેવી જગદંબા વિવિધ વાહનો ઉપર સવાર થઈને ધરતી લોક પર આવે છે. જો નવરાત્રિની શરૂઆત રવિવાર કે સોમવારથી થાય તો મા દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી લોક પર આવે છે. જો મંગળવાર કે શનિવારથી શરૂઆત થાય તો મા ઘોડા પર સવાર થઈને પૃથ્વી પર આવે છે. બુધવારથી નવરાત્રિની શરૂઆત થઈ હોય તો મા હોડીમાં બેસીને પૃથ્વી પર આવે છે. જો ગુરુવાર અને શુક્રવારથી થઈ રહી હોય તો માતા ડોલીમાં બેસીને આવે છે. આ વખતે નવરાત્રિ ગુરુવારથી શરૂ થઈ છે.
આથી આ વર્ષે માતા દુર્ગા ડોલી પર સવાર થઈને પૃથ્વી પર આવ્યા છે, જેથી આવતું વર્ષ એ માતાના ભક્તો માટે શુભ અને કલ્યાણકારી રહેશે.
આસો સુદ પડવો એટલે પહેલું નોરતું. પહેલા નોરતે મા શૈલપુત્રીની પૂજા કરાય છે. મા દુર્ગા પહેલા સ્વરૂપમાં શૈલપુત્રીના નામથી પ્રખ્યાત છે. તેઓ નવ દુર્ગામાં પ્રથમ છે, જે પર્વતરાજ હિમાલયના ઘેરે પુત્રીના રૂપમાં જન્મ લેવાના કારણે તેનું નામ શૈલપુત્રી પડ્યું. શૈલ એટલે પર્વત થાય. આ દિવસની ઉપાસનામાં યોગી પોતાના મનને ચક્રમાં સ્થિત કરે છે. આજથી તેમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. પૌરાણિક શાસ્ત્રોમાં કહ્યું છે કે શૈલપુત્રી એ નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે, જે હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલા હતા. તેઓ સતીના નામથી પણ પ્રખ્યાત છે. દક્ષના યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન થયા બાદ સતી યોગ અગ્નિમાં ભસ્મ થઈ ગયા. ત્યારબાદ તેમણે હિમાલયના ઘરે પાર્વતી સ્વરૂપે જન્મ લીધો. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ પુષ્પ તેમજ મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે. તેમનું વાહન ગાય છે. હિમાલયની જેમ સૌથી ઊંચાઈએ આપણા શરીરમાં આવેલા મનની જ્યોતિ ચંદ્રમાની શીતળતા છે, તેવા આપણા મનમાં સાત્વિક વિચાર આવે અને તે પ્રાપ્ત કરાવી દે તેવી શૈલપુત્રી છે. માતા શૈલપુત્રીની આરાધનાથી મન વાંછિત ફળ અને કન્યાઓને ઉત્તમ વરની પ્રાપ્તિ થાય છે. આ સાથે સાધકને મૂલાધાર ચક્ર જાગૃત થવાથી સિદ્ધિનું ફળ મળે છે. માતા શૈલપુત્રી એ પર્વતરાજ હિમાલયના પુત્રી છે અને આથી તેમને પાર્વતી કે હેમવતી પણ કહેવાય છે. તેમની પૂજા ફળ, અક્ષત, રોલી અને ચંદનથી થાય છે. તેમનો એકાક્ષરી બીજ મંત્ર છે ઓમ શૈલપુત્રેય નમઃ.
માતા શૈલપુત્રીને સમસ્ત વન્ય જીવજંતુઓના રક્ષક માનવામાં આવે છે. તેમની આરાધનાથી મુસીબતોમાંથી મુક્તિ મળે છે. આથી દુર્ગમ સ્થાન પર વસતા પહેલા માતા શૈલપુત્રીની સ્થાપના કરવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમની સ્થાપનાથી તે સ્થાન સુરક્ષિત થઈ જાય છે. માતાની પ્રતિમા સ્થાપિત કર્યા બાદ તે સ્થાન પર આફત, રોગ, વ્યાધિ, રોગનો ખતરો રહેતો નથી અને જીવ નિશ્ચિત થઈને પોતાનું જીવન પસાર કરી શકે છે. નવરાત્રિમાં દુર્ગા માતાને માતૃશક્તિ, કરુણાની દેવી માનીને પૂજે છે. આથી તેમની પૂજામાં તમામ તીર્થો, નદીઓ, સમુદ્રો, નવગ્રહો, દિશાઓ, નગર દેવતા, ગ્રામ દેવતા સહિત તમામ યોગીઓને પણ આમંત્રિત કરાય છે અને કલશમાં તેમને વિરાજવા હેતુ પ્રાર્થના અને તેમનું આહ્વાન કરવામાં આવે છે. માતા શૈલપુત્રીને સફેદ રંગ અતિ પ્રિય છે. આથી માતાને સફેદ ફૂલની માળા અર્પિત કરવી. માતાને સફેદ રંગનો ભોગ જેવો કે ખીર કે પછી સફેદ દૂધની મીઠાઈ ધરાવવી. ત્યારબાદ માતાની કથા સાંભળી અને તેમની આરતી કરવી. સાંજે માતા સમક્ષ કપૂર પ્રગટાવી અને હવન કરવો. આ રીતે નવરાત્રિના પહેલા નોરતે મા શૈલપુત્રીની પૂજા અને અર્ચના કરાય છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવાથી ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે. મા શૈલપુત્રી એ માતા પાર્વતીનું સ્વરૂપ છે. આ દિવસે મા શૈલપુત્રીની ઉપાસના અને ઉપવાસ કરવાથી ભક્તો ઈચ્છિત પરિણામ મેળવે છે. જીવનમાં આવતી દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના પહેલા નોરતે કરવામાં આવતી શૈલપુત્રીની પૂજા અને સાંભળવામાં આવતી કથા. મા શૈલપુત્રીની પૂજા આરાધના કરવાથી, કથા સાંભળવાથી ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે. મન સ્થિર થાય છે. ગુસ્સો, તણાવ, ચિંતા વગેરે દૂર થઈ જીવનની ઘણી બધી સમસ્યા ટળી જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શૈલપુત્રીની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા શૈલપુત્રી, જય મા અંબા, જય નવદુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.